નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં બધા મિત્રો જોડાઓ. અત્યારે સાડા ચાર એવું થવા એવું છે. આપણે પાંચ દસ મિનિટ જેટલું લાઈવ ચલાવીશું. જો વધારે મિત્રો આપણી લાઈવમાં જોડાશે તો વધારે ચલાવશું. નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાવ તે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. મોબાઈલમાં ડબલ ટચ સ્ક્રીન શો કરશો એટલે આપણને લાઈક મળી જશે. નમસ્તે મિત્રો, આપણે બે દિવસથી લાઈવ કરવાનો સમય નહોતો મળ્યો, એટલા માટે આપણે લાઈવ નહોતું કર્યું. નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્તે મિત્રો, નમસ્તે. આપણી લાઈવમાં જે મિત્રો જોડાય તે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વાલા. આપણા લાઈવમાં જોડાવે, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા. આપણે સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભાડું નથી લાગતું, ચાર્જ નથી લાગતો અને કોમેન્ટ કરવાનું ભાડું નથી લાગતું, એનો કોઈ ચાર્જ નથી વાલા. જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાવે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં.
મયુર ચુડાસમાએ નમસ્તે કહ્યું. નમસ્તે નમસ્તે મયુરભાઈ. જો તમને લોકેશન બતાવું, અત્યારે થોડુંક વાતાવરણ ખરાબ હોવાથી આપણે માળનાથ મહાદેવના ડુંગરા નથી દેખાતા, નહીં તો અહીંથી આપણે ઠેઠ માળનાથ દેખાય છે. જો અહીંયાથી ઓલા પહેલા દૂર દૂર સુધી હાવ ઝાખું બતાય, ચોખ્ખું નથી દેખાતું, નહીંતર વાતાવરણ સારું હોય તો ઠેઠ માળનાથના ડુંગરા અહીંયા અહીંયાથી દેખાય. પવન સરખી અહીંયાથી હાવ નજીક હોય એવું દેખાય, પણ અત્યારે વાતાવરણ થોડુંક ધુમ્મસ હોવાના કારણથી નથી બતાવતું, નહીં તો બધા મિત્રને બતાવે. જેટલા જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય તે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. તમારી એક લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ એ અમારા માટે તો ઘણી કિંમતી છે. તમને કદાચ એવું હોય કે કદાચ એમાંથી શું ફાયદો એમ, પણ અમારા માટે તો અતિ કિંમતી ગણાય. એટલે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્ર. જેટલા નવા મિત્ર જોડાય આપણે એમની લાઈવમાં જઈ અને લાઈક અને કોમેન્ટ કરી દઈશું. આ છે આપણે તરસમિયા વિસ્તાર આખો ભાવનગરની અંદર. નમસ્તે નમસ્તે મિત્ર. આપણે લાઈવમાં જેટલા મિત્ર જોડાય તે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે બે દિવસથી લાઈવ નહોતું કર્યું એટલે એવું થયું કે ચાલો ને દસક મિનિટ જેટલું લાઈવ કરીએ, દસ પંદર મિનિટ. તો આપણા મિત્ર જે ઘણા મિત્ર જોડાય છે પણ લાઈક નથી કરતા અને કોમેન્ટ પણ કરતા નથી. એટલે જેટલા મિત્ર નવા જોડાય તે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમારી એક કોમેન્ટ અને લાઈક અને સબસ્ક્રાઈબ અમારા માટે બહુ કિંમતી છે. ક્ષમા કરજો મિત્ર, મને મારે કોલ આવી ગયો હતો અગત્યનો એટલે ઉપાડવો પડ્યો હતો. મયુરભાઈ ચુડાસમા ઓગણત્રીસ બોતેર, નમસ્તે નમસ્તે મયુરભાઈ. આપણે લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મયુરભાઈ. આપણે જેટલા મિત્ર જોડાય એ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા.
તમારી એક લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અમારા માટે ઘણી મહત્વ અને ખૂબ કિંમતી છે વાલા. એટલે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો વાલા. આપણે અહીંયાથી માળનાથના ડુંગરા નજીક જ હાવ દેખાય છે, પણ આજે વાતાવરણ થોડુંક ખરાબ હોવાથી નથી દેખાતું. વાતાવરણ ધુમ્મસ છે, નકર આપણે માળનાથના ડુંગરા બતાવે. જો અહીંયાથી હાવ ઝાખું ઝાખું દેખાય છે અમને નરી આંખે, એટલું ધુમ્મસ છે. નકર અહીંયાથી હાવ માળનાથના ડુંગરા ચોખ્ખા દેખાય ભાવનગરથી. તો આપણે માળનાથ મહાદેવના ડુંગરાના દર્શન કરાવે. મિત્ર, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્ર. અમારા માટે તમે બહુ મહત્વ કિંમતી સમય આપો છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. જેટલા મિત્ર આપણી લાઈવમાં જોડાય એ બધા મિત્રોનો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર વાલા. એટલે લાઈકમાં જોડાય એટલે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમારા મોબાઈલની અંદર ડબલ ટચ સ્ક્રીન કરશો એટલે એમને લાઈક મળી જશે. એમનો તો આપણે કોઈ સાથ તો છે નહીં મિત્ર, પણ લાઈક અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરો તો સારું મિત્ર. નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાય લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે નમસ્તે મિત્રો, નમસ્તે મિત્રો. આપણી લાઈવમાં જેટલા મિત્રો જોડાય એ બધાનો આપનો હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર માનું છું. તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો મારા વાલા. મિત્ર આપણા ઘણા જોડાય છે લાઈવમાં, પણ કોમેન્ટ નથી આવતી એમની. તો કોમેન્ટ કરો તો જેથી કરીને આપણે વાંચી શકીએ અને કહી શકીએ કે આ ભાઈ ફલાણા ફલાણા ભાઈ આપણી લાઈવમાં જોડાણા છે.
નમસ્તે મિત્રો, આપણી લાઈવમાં જે મિત્ર જોડાયેલો, મિત્રનો જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મારા વાલા. જેટલા મિત્ર જોડાવે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હજી જો દિવાળીની તો હજી વાર છે, પણ બાળકોની મોજ જો, બાળકો અત્યારથી પતંગ ચડાવવા મળ્યા. હજી તો અત્યારે દિવાળી આવે છે, ખીહરની તો બહુ ખૂબ જ વાર છે. તો અત્યારે બાળકો પતંગમાં રસ લાગી ગયો, ફટાકડા નહીં. તમારે કદાચ આમાં પતંગ નહીં બતાવતા હોય, કોક કોક બતાવતા હશે ઝાખા ઝાખા. બાકી જો બાળકોની મોજ, અત્યારથી ખીહર હોય એવું એમ પતંગ મળ્યા ચડાવવા. આપણી લાઈવમાં જેટલા મિત્ર જોડે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં વાલા. નમસ્તે લખીને મોકલજો અથવા તો આપણે એકે મિત્રની કોમેન્ટ નથી પડતી, પણ કદાચ મારા ફોનમાં કંઈ મિસ્ટેક હોય, તમે કોમેન્ટ કરતા હો નહીં પડતી હોય એવું કદાચ શક્ય હોય તો ખ્યાલ નથી, જોઈ લઈશું. પણ કોમેન્ટ એક મિત્રની પડતી નથી.